Navsari LCB પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પરથી લોખંડના સળિયાની ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી કુલ 7.24 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Navsari રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં Navsari એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એએસઆઈ દિગ્વિજયસિંહ અને લલિતભાઈને બાતમી મળી હતી કે એક ટેમ્પામાં લોખંડના સળિયાની હેરાફેરી કરવામાં આવી રહી છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમ નેશનલ હાઈવે નંબર 48 પર અષ્ટગામ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી અને તપાસમાં હતી. તે દરમિયાન પોલીસે એક આઈસર ટેમ્પોનો રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે ટેમ્પોને ઊભી ન રાખી પૂર ઝડપે હંકારી મૂકતા પોલીસે તેનો પીછો કરીને કણબાડ ગામના રાધાકૃષ્ણ મંદિરે ટેમ્પો પાસેથી નંબર GJ 3 AT 3132ને ઝડપી પાડ્યો હતો. ત્યારે તે ટેમ્પોમાંથી પોલીસને બિલ પુરાવા વગરના રૂપિયા 2,04,960ની કિંમતના 3360 કિલોગ્રામ લોખંડના સળિયા મળી આવ્યા હતા. એને આધારે પોલીસે લોખંડના સળિયા ઉપરાંત 5 લાખ રૂપિયાનો ટેમ્પો અને 20,000ની કિંમતના બે નંગ મોબાઈલ કબજે કરી ચીખલીના બલવાડા તે રહેતા ટેમ્પોના ચાલક દીપક ઉર્ફે દીપ અજયભાઈ પવાર અને વલસાડના ડુંગરી સોનવાડા ખાતે રહેતા ટેમ્પોના ક્લીનર સુશીલકુમાર નવીનભાઈ પટેલને ઝડપી પાડી તેની વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ મથક ખાતે ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ગુના અંગે વધુ તપાસ Navsari રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, NTC News, Navsari.